પોલીસે રૂપિયા અગિયાર લાખ પંદર હજાર પાંચસો લાખના ઓગણીસ મોટરસાયકલ સાથે ત્રણને ઝડપ્યા. રાજસ્થાનના શખ્સોએ ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી મોટરસાયકલ ઉઠાંતરી કરી હતી.
થરાદ શહેરમાંથી વાહન ચોરીના બનાવોમાં વધારો થતાં થરાદ પોલીસ દ્વારા વાહન ચોરીના ભેદ ઉકેલવા માટે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે વાહન ચોરી કરતા શખ્સોને ઝડપી ઓગણીસ મોટરસાયકલ કબજે કરી વાહન ચોરીના ભેદ ઉકેલતા આ મોટરસાયકલ અલગ અલગ શહેરોમાંથી ચોરી કર્યા હોવાનું બહાર આવ્યું છે. થરાદ પોલીસ દ્વારા વાહન ચોરીના ગુના અટકાવવા તેમજ થયેલી ચોરીઓ ડિટેક્ટ કરવા હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદની ધરતી હોસ્પિટલમાંથી ચોરી કરેલી મોટરસાયકલ સાથે થરાદ બાજુ બીજી ચોરીઓ થરવા કરવા થરાદ તરફ આવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસ નર્મદા મુખ્ય નહેર ઉપર ચુડમેર ગામના પુલિયા પાસે પોલીસે નાકાબંધી કરી ત્રણેય ઈસમોને માસ્ટર કી તેમજ મોટરસાયકલ સાથે પકડી પાડી મોટરસાયકલને જોતા બંને બાજુ નંબર પ્લેટ લગાવેલ ન હોવાથી પોકેટ કોપમાં ચેસીસ નંબર સર્ચ કરતા આ મોટરસાયકલ થરાદ શહેરની ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હોવાનું જાણતા જ પોલીસે ઝડપાયેલા ઈસમોની કડક પૂછપરછ કરતા ચાલકે કબૂલ્યું છે કે થરાદ, ઢીમા, ડીસા, કલોલ તેમજ અમદાવાદ જેવા શહેરોમાંથી ઓગણીસ મોટરસાયકલની ઉઠાંતરી કરી છે. પોલીસે તમામ ચોરાયેલા રૂપિયા અગિયાર લાખ પાંચ હજાર પાંચસો લાખ સહિત રૂપિયા અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ સુરેશકુમાર સાવલારામ સવજીજી જાતે પુરોહિત, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે ભડવલ, તાલુકો સાંચુર, ભરતકુમાર ઉર્ફે છોટુ ડોન નારણરામ રજારામ જાતે પુરોહિત, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી બીછાવાડી, તાલુકો સાંચુર, દેવેન્દ્રકુમાર ઉર્ફે પિન્ટુ બાબુલાલ શંકરલાલ જાતે પ્રજાપતિ, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી સાંચુર, જિલ્લો ઝાલોરવાડાની ધરપકડ કરવામાં આવી છે.
Okay sir.
અ, માનનીય શ્રી રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી અ, પ્રશાંત સુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં અ, શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના અ, પોલીસ માણસો દ્વારા અ, ચોરી ડિટેક્ટ કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરાદ બાજુ અ, બીજી ચોરીઓ કરવા માટે અ, આવનાર છે. એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન અ, કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાઇકલ સાથે અ, સામે આવેલ હતા, જેમાં બંને સાઈડ કોઈ પણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં એમને ચેક કરતા, ચેસિસ નંબર સર્ચ કરતા આ મોબાઈલનો મોટરસાઇકલનો રજિસ્ટર્ડ નંબર જી જે સત્યાવીસ ડીએસ ચોત્રીસ અઠ્ઠાવન, જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો, તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંગ ઓગણીસ, જેની કુલ કિંમત અગિયાર લાખ પાંચ હજાર અને એ સાથે માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ અગિયાર લાખ પંદર હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું સજા હોઈ શકે આની અંદર?
સજા તો હવે આગળ ઉપર જે કંઈ પણ કાર્યવાહી થશે અને એના આધારે જે કંઈ પણ ચાર્જ લગાવવામાં આવશે એના ઉપરથી નક્કી થશે.